અબડાસા વિધાનસભા વિસ્તારના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જયંતીભાઈ ભાનુશાલીની હત્યાને 15 દિવસ થવા આવ્યા છતાં પોલીસ દ્વારા તેમના હત્યારાને પકડી પાડવામાં આવેલ નથી. આજે ભુજમાં કચ્છી ભાનુશાલી દેશ મહાજનના નેજા હેઠળ ભાનુશાલી સમાજે આક્રોશ રેલી કાઢી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ હતું. ભુજ ખાતે ભાનુશાલી બોર્ડિંગથી નીકળેલ વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં કરાયેલ રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે હત્યાના બનાવની તપાસ મંદ પડી ગઈ હોય તેવું જણાય છે. એસઆઈટીની તપાસને 15 દિવસ થયા છતાં કોઈ ચોક્કસ પરિણામ આવેલ નથી. પોલીસ દ્વારા કે સીટ દ્વારા તપાસ અંગે કોઈ માહિતી આપવામાં આવેલ નથી. આવેદનપત્ર પાઠવવામાં કચ્છી ભાનુશાળી દેશ મહાજનના પ્રમુખ પ્રવીણભાઈ બાબુલાલ, નાનજીભાઈ લાલજીભાઈ ભાનુશાળી, માધવજીભાઈ ભાનુશાળી, પ્રવીણભાઈ દામા, ગોવિંદભાઈ ભાનુશાળી, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ભાજપના અગ્રણી પરેશસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ અંગે અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
આજે જયંતિભાઈ માજી ધારાસભ્ય અબડાસા, એમનો જે આ હત્યા થઈ એના માટે અમે રજૂઆત માટે આવ્યા છીએ. કારણ કે એ બીજેપીમાં હતા, હું કોંગ્રેસમાં છું, એનાથી આ પક્ષ કોઈ નથી આવતો. એ કચ્છની એક ધાર્મિક વ્યક્તિ, તમામ જ્ઞાતિનો અવાજ સાંભળતા, તમામ જ્ઞાતિ હાડી મળીને હાલતા. જે તે વખતે ધારાસભ્ય હતા ત્યારે કોઈ હજ પડવા જતું હોય તો એનું સન્માન રોકે, નવરાત્રિમાં ગરબી જોતી હોય, કોઈ ઠીક ન હોય તો એને ભરતી માટે 2000 5000 રૂપિયાનો ટેકો કરતા. અત્યારે જેથી એમની હત્યા થઈ એનાથી 4 દિવસ પહેલાં આપણે રાતા તળાવને જગ્યાએ જે મોટી મિટિંગ ગૌશાળામાં થયેલી, એનામાં 50 લાખ રૂપિયાને એમને સપોર્ટ કરવાની અમને જવાબદારી આપી હતી કે ગાયો માટે, ગાયોને ઘાસને પાણી માટે. એટલે આવી વ્યક્તિની હત્યા થયા પછી આ જો કોઈ પણ હજી સુધી કોઈ ગુનેગાર પકડાયો નથી, બહુ અફસોસજનક કહેવાય. અને આપણે કચ્છનું પાછું જુઓ તો કચ્છની વ્યક્તિ કોઈ લેડીઝ હોય કે મોટી ઉંમરના, અહીંયાથી ટ્રેનમાં બેસાડે અને સામે ફોન કરે કે ભાઈ તમે ઉતાર લેજો, એટલે કોઈ બીક વગર, કોઈ દાગીના હોય, પૈસા હોય, કોઈને બીક ન હોય. અને કચ્છના અનેક વ્યક્તિ આવ જાવ મેંગ્લોર હોય, બોમ્બે કરતી હોય, અને આવી વ્યક્તિ જો એક ધુરંધર કયો કે શક્તિશાળી કયો, પક્ષની મજબૂત, સામાજિક રીતે અગ્રણી, કચ્છની રીતે અગ્રણી, અને આ રીતે જો કોઈ પણ હજી ગુનેગાર ન પકડાય તો ભવિષ્યમાં કચ્છના માટે બહુ ખરાબ કહેવાય. અને આને તાત્કાલિક ચોર પકડાય. બાકી વાત આવી કે જેના જેના નામ આવે છે એ ઠેઠ સુધી પહોંચવું જોઈએ અને જેનું નામ છે એ હાજર થઈ જવું જોઈએ કે ભાઈ અમારું નામ આવે તો જે તમે પૂછો પોલીસને એને સહયોગ આપવો જોઈએ. જો એ સાચા છે તો શું કામ લખાય છે, શું કામ સંતાસા ફરે છે, સંતાઈને ફરે છે, તો એની પોલીસને તાત્કાલિક ધરપકડ કરે અને એને પણ જેના નામ આવે છે એને પણ સાથ સરકાર પોલીસને તંત્ર આવવું જોઈએ. અને સરકારને આનામાં ખાસ ગંભીરતા લેવી જોઈએ કે આવી રીતે જો બનાવ બનશે તો આ કચ્છની પબ્લિક કેમ રહી શકશે, અને આ બહુ ખરાબ કહેવાય. એના માટે અમે ખાસ આજ કચ્છ ભાનુશાલી સમાજની વ્યક્તિ નથી, આ તમામ સમાજને એટલી જ પ્રિય લોકપ્રિય વ્યક્તિ હતી. અને આજે આપ જુઓ છો 18 પણ બધા આવેદનપત્રો આપવા આવ્યા છે ગાંધી જયંતિ માર્ગે, અને તાત્કાલિક પકડાય એના માટે જ અમારો સખ્ત પણ આવેદનપત્ર આપ્યું છે અને જો ભવિષ્યમાં આનો તાત્કાલિક નિર્ણય નહીં આવે તો ગાંધી ચિહ્ન માર્ગે પછી ઉપવાસ ઉપર બેસવું પડે, કોઈ પણ કાર્ય ઘડવાનું અગાઉ પછી એનો પ્રોગ્રામ ઘડવામાં આવશે સાહેબ.
મારું નામ સમુલાલ પ્રાગજી નંદા, કચ્છી ભાનુશાલી દેશ મહાજનના ઉપપ્રમુખ છું. આજે કચ્છી ભાનુશાલી દેશ મહાજનના નેજા હેઠળ જે અમારા જ્ઞાતિના અગ્રણી એક જયંતિભાઈ ભાનુશાળીની હત્યા થઈ છે, એનામાં તપાસમાં જે ઢીલ થઈ રહી છે એ બાબતે આવેદનપત્ર આપવા માટે અમે આ રેલીનું આયોજન કરેલ અને એ રેલીમાં આજે અમને તમામ સમાજો તરફથી સંપૂર્ણ સહકાર મળેલ છે. કચ્છની જનતા તરફથી સારો સહકાર મળેલ છે. તંત્રએ પણ અમને સારો સહકાર આપેલ છે. અમારી માગણી એટલી જ છે કે અત્યારે જે આટલા મોટા માણસનું જો આ રીતે ખૂન થઈ જતું હોય અને એની કોઈ ભાળ ન મળતી હોય, અત્યાર સુધીમાં કંઈ જાહેરાત ન થતી હોય, તો સામાન્ય માનવીનું શું? તો એવા સંજોગોમાં જો સરકાર પૂરતું ધ્યાન આપે તો બરાબર છે, નહીંતર અમારે એનાથી પણ આગળ વધવું પડશે. અને આજે આ તો માત્ર રેલી શરૂઆત છે અમારી પગલાંની, ત્યાર પાછળના અમારા અલગ અલગ આયોજનો છે જ. પણ અમે એવી આશા રાખીએ કે સરકારશ્રી આ બાબતે જે રીતે શરૂઆતમાં ધ્યાન આપ્યું અને શરૂઆતમાં જે ઝડપથી કાર્યવાહી થઈ, જે અત્યારે છેલ્લા 6 દિવસોથી મંદ પડી ગયેલી છે અથવા ક્યાંય પણ કોઈ માહિતી નથી, તો એ બાબતે પાછી જાગૃત થશે અમારા આવેદનપત્રથી અને તાત્કાલિક સાચા ગુનેગારોને પકડશે અને ન્યાય મારફતે સજા આપવામાં આવશે એવી અમારી આશા છે.
આ તંત્રમાં જયંતિ ભાનુશાલી જેવો કાર્યકર જો મરી જતો અને એને ખૂન કરવામાં આવતું અને કોઈ એને સગડ પણ ન મળતા હોય તો 15 દિવસે આ દુઃખદ રેલી કાઢવી પડી છે. હવે મને લાગે છે કે જો આમાં કાંઈ આગળ ન થાય તો ગમે તેવા પગલાં ભરતા અમે નહીં અટકાવીશું. કચ્છની પ્રજા અમારી સાથે છે અને જે કંઈ આગળ જવાનું થશે એ અમે કરશું અને કાયદાકીય આ ગુનેગારોને અમે મૂકશું નહીં. સરકાર ગમે તે કરે પણ કાયદો છે અને કાયદાની રીતે જે કરવું પડશે અમે કરશું.